મિત્રો, હવે અમે ઓફિશિયલ ન્યૂઝ ચેનલ છીએ અને આ અમારા રજિસ્ટ્રેશન નંબર છે. સ્વાગત છે મિત્રો તમારા આજના આ વિડીયોમાં. આપ સૌને પહેલાં તો રામ રામ મિત્રો. આજના આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે કે આપણા ખાતાની અંદર આ 20મો હપ્તો એટલે કે 2000 રૂપિયાનો હપ્તો મિત્રો ક્યારે આવશે. મિત્રો, અમુક ખેડૂતો એવા છે જેને 4000 રૂપિયા મળશે, અમુક ખેડૂતો એવા પણ છે જેને આ વખતે મિત્રો 3000 રૂપિયા મળશે. હવે આ કયા ખેડૂત છે, તમારું આમાં નામ છે કે નહીં, એની માટે આ વીડિયો તમારે આખો જોવો પડશે. સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ હપ્તો આપણે ખાતામાં લેવા માટે બે વસ્તુ આપણે કરવી હવે ફરજિયાત બની ગઈ છે. પેલી વસ્તુ કે તમારે ઈ કેવાયસી છે, જે આપ સૌનું ઓલરેડી હશે જ, પરંતુ અમુક એવા ખેડૂતો હશે જેણે આ વખતે મિત્રો આધાર કાર્ડ, રાશન કાર્ડ કે કોઈ પણ કાગળમાં કાંઈ પણ ચેન્જ કરેલું હોય, ધારો કે નામ છે, ફોટો છે, સરનામું છે, કાંઈ પણ મિત્રો ચેન્જ કરેલું હોય તો આ ખેડૂતોની ઈ કેવાયસી મિત્રો તૂટી જશે. ફરી વખત એ લોકોને ઈ કેવાયસી જે છે એ ચેક કરવાની મિત્રો જરૂર રહેશે. બીજી વસ્તુ મિત્રો, તમારું ફાર્મર રજિસ્ટ્રેશન હોવું ખૂબ જ જરૂરી છે, એટલે કે ખેડૂતનું રજિસ્ટ્રેશન તમારું હોવું મિત્રો જરૂરી છે. જો તમારું રજિસ્ટ્રેશન મિત્રો ના હોય તો આ વખતે મિત્રો તમને 20મો હપ્તો નહીં મળે અને હોઈ શકે મિત્રો 21મો પણ હપ્તો મિત્રો તમને ના મળે. કેમ કે સરકારે એવું કીધેલું છે કે જેટલા ખેડૂત છે એની માટે આ યોજના છે. હવે થાય કેવું કે ઘણીવાર જે ખેડૂત ના હોય એ પણ મિત્રો આ હપ્તા લઈ જતા હોય છે. ભ્રષ્ટાચાર છે, સરકાર કોની છે આપ સૌને મિત્રો ખબર જ છે. તો ઘણી વખત મિત્રો આવું થતું હોય છે. તો આ વખતે જે લોકો ખેડૂત રજિસ્ટ્રેશન કરેલું છે અને મિત્રો ઈ કેવાયસી પણ છે તેને જ આ હપ્તો મિત્રો એના ખાતા ઉપર મળશે. ત્યારબાદ આપણને પીએમ કિસાનની જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. નીચે તમે સ્ક્રોલ કરશો એટલે બેનિફિશિયરી લિસ્ટ નામનું તમને ઓપ્શન જોવા મળશે. હવે આ ઓપ્શનમાં મિત્રો તમારે જવાનું છે, ક્લિક કરવાનું છે. ત્યાં તમારા નામ જે છે ગામડાના એ લખેલા હશે, તમારે સિલેક્ટ કરવાના છે. તમારું ગામ સિલેક્ટ કરો એટલે ગેટ રિપોર્ટ ઉપર મિત્રો ક્લિક કરો એટલે તમારી સામે એક લિસ્ટ આવી જશે. હવે મિત્રો આ લિસ્ટની અંદર જો મિત્રો તમારું નામ હોય તો તમને હપ્તો મળશે, તમારે કાંઈ કરવાની જરૂર નથી. પરંતુ મિત્રો આ તમારી અંદર લિસ્ટની અંદર તમને તમારું જો નામ નથી તો તમારે ફરી એક વખત તમારે ઈ કેવાયસી અને રજિસ્ટ્રેશન ચેક કરવાનું રહેશે, કેમ કે ક્યાંક ને ક્યાંક મિત્રો એરર હશે તો જ તમારું આ નામ ના આવેલું હોય મિત્રો. હવે મિત્રો વાત કરીએ આપણે 4000 રૂપિયાનો કોને હપ્તો મળશે, તો જે લોકોને મિત્રો 19મો હપ્તો નથી મળેલો તે લોકોને એ 19મો હપ્તો અને આ 20મો હપ્તો સાથે મળશે, એટલે કે 2000 પ્લસ 2000 4000 રૂપિયાના ખાતામાં આવશે. વાત કરીએ મિત્રો 3000 રૂપિયા કોને મળશે, તો દિલ્હી અને રાજસ્થાન આ બે એવા સ્ટેટ છે, જો તમે આ બે સ્ટેટના હોય તો તમને આ વખતે મિત્રો 3000 રૂપિયા આપવામાં આવશે. તો આજના વિડીયોમાં આટલું જ. Thank you for watching. ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.